નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. વડોદરાના વાઘોડિયા રોડ પર ઠેર ઠેર ખાડા પડી જતા રોડની હાલત બિસ્માર જોવા મળી રહી છે. વડોદરા રોડ પર પીપળિયા પાસે તેમજ જીઆઈડીસી આરતી પાઇપ પાસે તેમજ પરીખ પેટ્રોલ પંપ પાસે મોટા ખાડા પડી ગયા, જેના કારણે વાહન ચાલકોને અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો છે. વડોદરા વાઘોડિયા રોડ બનતા 3 વર્ષ લાગ્યા હતા, પરંતુ આ રોડની ખખડધજ બિસ્માર હાલત થતાં માત્ર એક જ વર્ષ લાગ્યું. રોડ પર ખાડા પડી જવાના કારણે આરએનડી વિભાગ દ્વારા બે વાર પેચવર્ક કરવામાં આવ્યું હતું, પરંતુ પેચવર્ક કર્યા પછી પણ ખાડા પડી જતા રાહદારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. પીપળિયા ગામથી વાઘોડિયા 7 કિલોમીટરનો રોડ આધુનિક ટેકનોલોજી બ્યુટિફિકેશન સિમેન્ટ ગ્રાઉટેડ કરીને બનાવવામાં આવ્યો હતો, જેની 7 વર્ષની ગેરંટી અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટર દ્વારા આપવામાં આવી હતી. આ 7 વર્ષની ગેરંટીવાળા રોડ પર તંદુર હોટલ પાસે પણ મસમોટા ખાડા જોવા મળ્યા. વાઘોડિયા વડોદરા રોડ પર મોટી ખાનગી યુનિવર્સિટી આવેલી છે, મોટી હોસ્પિટલો પણ આવેલી છે, તેમજ જીઆઈડીસી પણ આવેલી છે. યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા સ્ટુડન્ટો તેમજ નોકરિયાત વર્ગ રોજ રોજ અપડાઉન કરતા હોય છે, ત્યારે હજારોની સંખ્યામાં વાહનો અવરજવર કરતા હોય છે. તો શું આ ખાડા કોઈ વાહન ચાલકો, રાહદારીઓ અકસ્માતના ભોગ બનશે કે કોઈનો જીવ જશે, પછી જ આ આરએનડી વિભાગના અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટરોની આંખો ખુલશે તેવું લાગી રહ્યું છે. બ્યુરો રિપોર્ટ, ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.